ચાર વર્ષ પૂર્ણ કરી અને પાંચમા વર્ષમાં પ્રવેશે છે. એમને અમારા તરફથી, અમારી સંસ્થાઓ તરફથી હાર્દિક શુભેચ્છા.
ન્યૂઝ ઇલેવન ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાત ચેનલને ચાર વર્ષ પૂરા થઈ અને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે તો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
ગુજરાત ન્યૂઝ ઇલેવન ચાર વર્ષ પૂર્ણ કરી અને પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે તે બદલ હું આખા ગુજરાત ન્યૂઝ ઇલેવન પરિવારને અભિનંદન પાઠવું છું.
news eleven Gujarat news ચેનલને પાંચ વર્ષ, ચાર વર્ષ પૂરા કરીને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહ્યો છે ત્યારે હું આ ચેનલને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાતને જ્યારે પાંચમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાત ને પૂરા ચાર વર્ષ પૂર્ણ થયા અને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે હું એમના સમગ્ર ટીમ અને એના તંત્રીને શુભકામના આપું છું.
મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ન્યૂઝ ઇલેવન ગુજરાત જેને આજે ચાર વર્ષ પૂર્ણ થયા છે, સાચી વાચા અને સાચી રજૂઆત કરતી આ ચેનલને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ચાર વર્ષ થઈ રહ્યા છે તો હું એટલું જ કહીશ કે અકેલા ચલા થા મેં, લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા.
ન્યૂઝ ઇલેવન ગુજરાતને ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે ત્યારે ન્યૂઝ ઇલેવન ગુજરાત પરિવારને શુભેચ્છા આપું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાત ચેનલને ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, જે માટે હું તથા અમારી ધ્રબ ગ્રામ પંચાયતની ટીમ વતીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાત ચાર વર્ષ પૂર્ણ કરી અને પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, હું શુભેચ્છા પાઠવું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાતની સમગ્ર ટીમને એમના ચોથા જન્મદિવસે આજે અભિનંદન પાઠવું છું.
ન્યૂઝ ઇલેવન ગુજરાત ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ત્યારે ન્યૂઝ ઇલેવન ગુજરાત પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
જે ન્યૂઝ ઇલેવન જે પોતાના ચાર વર્ષ પૂરા કરી અને પાંચમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે તો એમને અમારા સમાજ વતી ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે ન્યૂઝ ઇલેવનને ચાર વર્ષ પૂર કરતા તે પાંચમા વર્ષે જઈ રહ્યા છે. એમને આજે પાંચમા વર્ષેની જઈ રહ્યા છે એની શુભકામના આપું છું.
ચાર વર્ષ પૂર્ણ થઈ અને પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી જલારામ બાપા પાસે પ્રાર્થના.
જાડેજા મહેન્દ્રસિંહ પુંજાજી, રહેવાસી ગામ બરાયા, Director, Kutch District Cooperative Bank. News eleven electric media જે જેના ચાર વર્ષ પૂર્ણ કરી ને પાંચમા વર્ષમાં પ્રવેશે છે, એમને અમારા તરફથી, અમારી સંસ્થાઓ તરફથી હાર્દિક શુભેચ્છા અને અભિનંદન. દિવસો દિવસે વધુ પ્રગતિ કરે અને તટસ્થ, અત્યારે જે રીતે તટસ્થતાથી સમાચાર આપે છે એ રીતે પક્ષપાત કર્યા વગર તટસ્થ સમાચાર આપે અને મુન્દ્રામાં લોકપ્રિય છે અને હજુ વિશેષ લોકપ્રિય થઈ રહે એવી મારી હાર્દિક શુભેચ્છા.
મારું નામ મહિપતસિંહ ગાબુબા જાડેજા, પ્રમુખ, તાલુકા પંચાયત મુન્દ્રા. ન્યૂઝ ઇલેવન ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ન્યૂઝ ઇલેવન એટલે સચોટ અને સારા સમાચાર. પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા રવેચી એમને ખૂબ આગળ પ્રગતિ કરાવે અને સારા અને સચોટ સમાચાર હમણાં જેવી રીતે છે એવી રીતે કાર્ય એમનો એવી રીતે ચાલુ રહે એવી મા રવેચીને હું પ્રાર્થના કરું છું.
મારું નામ વિશ્રામ રાજદે ગઢવી. અત્યારે હું મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. ન્યૂઝ ઇલેવન ગુજરાત ચેનલને ચાર વર્ષ પૂરા થઈ અને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે પાર્ટીના તરફથી ને મારા વ્યક્તિગત તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, કારણ કે આ આ ચેનલ એક એવી છે કે પબ્લિકને લગતા સાર્વજનિક જે સમાજ ઉપયોગી પ્રશ્નો હોય એને જ્યારે જરૂર પડી છે ત્યારે એને વાચા આપી છે અને સરકારની જે નવી નવી યોજનાઓ હોય છે, જે સમાજ ઉપયોગી અને લોક ઉપયોગી જે યોજનાઓ હોય છે, એ તમામ યોજનાઓને પણ એક નાનામાં નાના માણસ સુધી પહોંચે એના માટે પણ આ ચેનલ સતત પ્રયત્ન કરતી રહી છે. અને જ્યારે એક સરસ મજાની જ્યારે સમાજ ઉપયોગી લોક ઉપયોગી જ્યારે કાર્યવાહી કરી રહી છે ત્યારે આ ચેનલને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને હજી પણ વધારે ને વધારે પ્રગતિ થાય એવી મા ભગવતી પાસે અને ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
ગુજરાત ન્યૂઝ ઇલેવન ચાર વર્ષ પૂર્ણ કરી અને પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે તે બદલ હું આખા ગુજરાત ન્યૂઝ ઇલેવન પરિવારને અભિનંદન પાઠવું છું. મુન્દ્રા તાલુકાના પ્રશ્નોને હંમેશા સચોટ રીતે વાચા આપી અને યોગ્ય રીતે એનો સમાધાન કરી અને જે વલણ અપનાવ્યું છે એ મુન્દ્રા તાલુકામાં સૌથી લોકપ્રિય જો કોઈ ચેનલ હોય તો ન્યૂઝ ઇલેવન છે. હું ફરી ફરી એને અભિનંદન પાઠવું.
News eleven Gujarat news ચેનલને પાંચ વર્ષ ચાર વર્ષ પૂરા કરીને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહ્યો છે ત્યારે હું મુકેશ ગોર, એક્સ સરપંચ મુન્દ્રા બારોઈ તેમજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વતી આ ચેનલને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એક એવું માધ્યમ છે કે જે ચોથી જાગીર છે. પ્રજા અને સરકારની વચ્ચે કડી બનીને કામ કરતી આ ન્યૂઝ ઇલેવન ગુજરાત ચેનલ કે જે સ્થાનિક પ્રશ્નોને વાચા આપી રહ્યું છે અને આ ચેનલના સમાચારોને પણ સરકારશ્રી અને સ્થાનિક વહીવટતંત્ર દ્વારા પણ નોંધ લઈ અને એનું જે નિરાકરણ કરવામાં આવી રહ્યું છે એ બદલ આ ન્યૂઝ ચેનલના સ્થાનિક કોરસ્પોન્ડન્ટ શ્રીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભવિષ્યમાં પણ આ જ રીતે પ્રજાનો અવાજ બની અને આ ચેનલ કામ કરતી રહે એવી હું એમને શુભકામના પાઠવું છું. આ ચેનલ અને ચેનલનો પરિવાર દિન દુગની અને રાત ચોગની પ્રગતિ કરે એવી શુભકામના.
દિલીપ પારગોર, દંડક, મુન્દ્રા બારોઈ નગરપાલિકા. સૌપ્રથમ તો મુન્દ્રાની જાણીતી ચેનલ ન્યૂઝ ઇલેવન ગુજરાતને જ્યારે પાંચમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મને એ વાતનો આનંદ છે કે સમગ્ર મુન્દ્રા તાલુકા અને મુન્દ્રા શહેરની અંદર એક તટસ્થ અને પ્રમાણિકતાથી આપની ચેનલ દ્વારા જે સમાચારો અપાય છે અને તટસ્થ એટલે કે કોઈની પણ સેહશરમ વગર આપ જે સમાચાર પ્રકાશિત કરો છો અને લોક પ્રશ્નોને જે વાચા આપો છો અને સરકારની પણ સિદ્ધિઓ વર્ણવો છો તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ કાનજીભાઈ સોંદરા, એડવોકેટ મુંદ્રા, ઉપનેતા મુંદ્રા બારોઈ નગરપાલિકા કોંગ્રેસ. ન્યૂઝ ઇલેવન અગિયાર ને પૂરા ચાર વર્ષ પૂર્ણ થયા અને પાંચમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે હું એમના સમગ્ર ટીમ અને એના તંત્રીને શુભકામના આપું છું. અંતે મુંદ્રા અને મુંદ્રા તાલુકાના જે પ્રજાના પ્રશ્નો છે તે તટસ્થતાથી ઉપાડે અને સાચા જે ન્યૂઝ છે અને કોઈ પણ જાતની ડર રાખ્યા વગર નિષ્પક્ષ ન્યૂઝ હંમેશા પહોંચાડવાની અપેક્ષા રાખું છું. એમને શુભકામના આપું છું.
નમસ્કાર, મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે news eleven Gujarat, જેને આજે ચાર વર્ષ પૂર્ણ થયા છે, કચ્છના લોકોના પ્રશ્નો માટે સાચી વાચા અને સાચી રજૂઆત કરતી આ ચેનલને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવનારા દિવસોમાં એવો ખૂબ પ્રગતિ કરે તેવી માં આશાપુરા અને ભગવાન મહાવીર સ્વામી પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ હુસેન છે અને હું એક્ટિવ ફાઇનાન્શિયલ સર્વિસીસના નામે ટેક્સ કન્સલ્ટન્સી અને લેબર લોની ફર્મ ચલાવું છું. મને બરોબર યાદ છે, આજથી ચાર વર્ષ પહેલાં એટલે બે હજાર વીસમાં મારા પરમ મિત્રો જનાબ સિરા સિરાજભાઈ મલેક, કાસમભાઈ ખલીફા અને ઇમ્તિયાઝભાઈ મોયડા, એ ત્રણેય મિત્રોએ કચ્છ, મુન્દ્રા અને આજુબાજુ ગામડાઓ એમના જે પણ સમસ્યાઓ હોય કે સારા નરસા પ્રસંગો હોય કે એવી કોઈ આકસ્મિક ઘટનાઓ હોય, એને વાચા આપવા માટે ખૂબ નાના પાયે, જેને કહેવાય કે પોતાના ખિસ્સા ખર્ચીમાંથી એક ન્યૂઝ ચેનલ ઊભી કરી, જેનું નામ છે ન્યૂઝ ઇલેવન. અને મને યાદ છે કે રાત દિવસ જોયા વગર એક નાનકડી ઘટના હોય કે કોઈ ગંભીર ઘટના હોય, એ લોકો વિધિન દસ મિનિટ એ ઘટના સ્થળે પહોંચી જતા અને સારામાં સારો, જેને કહેવાય કે એક અવાજ બનતા અને બની રહ્યા છે. તો આવી એમની શરૂઆત હતી અને આજે એને ચાર વર્ષ થઈ રહ્યા છે. તો હું એટલું જ કહીશ કે અકેલા ચલા થા મેં, લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા. તો એવી જ રીતે આજે ખાલી કચ્છમાં નહીં, ખાલી ગુજરાતમાં નહીં, બલકે ખાલી ઇન્ડિયામાં પણ નહીં, બહાર વસતા જે આપણા એનઆરઆઈઓ છે એ પણ એમનું જે બ્રોડકાસ્ટિંગ હોય યુટ્યુબના માધ્યમથી કે ભાઈ વોટ્સઅપના માધ્યમથી, તો એ રાહ જોતા હોય કે કચ્છમાં કોઈ ન્યૂઝ સમાચાર આવ્યા. ઇવન મારા રિલેટિવ કેનેડામાં, યુએસએમાં, યુકેમાં, આફ્રિકામાં, એ મને બે દિવસ ત્રણ દિવસ જો કોઈ ન્યૂઝ ઇલેવનની હું ક્લિપ ન મોકલું તો મને મેસેજ મૂકે કે કાંઈ ન્યૂઝ આવ્યા નથી. સારા ન્યૂઝ પણ, ખાસ કરીને સામાજિક પ્રસંગોના ન્યૂઝ હોય તો એ રાહ જોતા હોય કે ભાઈ ન્યૂઝ ઇલેવનનું કોઈ ક્લિપ આવી હોય તો અમને મોકલો. એમને પણ કચ્છમાં જે પણ સામાજિક પ્રસંગો બનતા હોય, સારા પ્રસંગો બનતા હોય, જે પણ સારી નરસી ઘટનાઓ બનતી હોય તો એમને સાંભળવામાં એમને પણ ખૂબ જ ઊંડો રસ હોય છે. ન્યૂઝ ઇલેવન ગુજરાતની વાત કરું તો મેં હમણાં ચાર દિવસ પહેલાં યુટ્યુબમાં એમનું એક બ્રોડકાસ્ટ જે ડોક્યુમેન્ટરી હતી જોઈ, લગભગ મારા ખ્યાલથી દસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એ ખૂબ જ મોટી વાત છે અને આ ત્રણેય મિત્રોની સાચા દિલથી કરેલી એક મહેનતનું પરિણામ છે. આજે પણ હું રોજ જોઈ રહ્યો છું અને આપ સૌ પણ જોઈ રહ્યા છો કે રોડની સમસ્યા હોય, ગટર લાઇનની સમસ્યા હોય કે શહેર કે ગામડાને લગતી કોઈ પણ સમસ્યા હોય, એ હંમેશા વાચા આપતા રહે છે. સાથોસાથ કોઈ સમાજમાં કે કોઈ ધર્મમાં કે કોઈ સંસ્થામાં કોઈ સારો પ્રસંગ થયો તો કોઈ પણ નાત જાત જોયા વગર સારામાં સારું એમનું કવરેજ કરે છે અને લોકોને માહિતગાર કરે છે. બીજું કે એક બે શૈક્ષણિક સંસ્થાઓ છે જેમના સાથે આ લોકો કોઈ પણ નાત જાત જોયા વગર જોડાયેલા છે, સામાજિક કાર્યો કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહી અને આપ આજુબાજુના લોકોમાં જાગૃતિ કેમ આવે એવું એક કામ ન્યૂઝ ઇલેવનના માધ્યમથી આ મારા મિત્રો કરી રહ્યા છે, તો હું એમને ખૂબ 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 શુભેચ્છા આપું છું અને ભવિષ્યમાં એ નેશનલ ચેનલ બને એવી હું શુભકામનાઓ આપું છું.
હું સુલતાન તુર્ક, યસ વોટર ધ્રબ, ન્યૂઝ ઇલેવન ગુજરાતને ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે ત્યારે news eleven Gujarat પરિવારને શુભેચ્છા આપું છું. જનતા અને તંત્ર વચ્ચે સેતુ બનતું આ સમાચાર બની લોકોની વાચાને સરકાર સુધી પહોંચાડતા રહે તેવી શુભકામનાઓ.
હું અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, આજે ન્યૂઝ ઇલેવન ગુજરાત ચેનલને ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, જે માટે હું તથા અમારી ધ્રબ ગ્રામ પંચાયતની ટીમ વતીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. News eleven Gujarat ચેનલ નિષ્પક્ષ રહી તમામ લોકોની સમસ્યાનો સમસ્યાઓ તંત્ર સુધી પહોંચાડતી રહે તેવી દુઆઓ સાથે શુભકામના પાઠવું છું.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી, હું મુન્દ્રા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે કાર્યરત છું. અને આજે જ્યારે મને ખુશીના આનંદ એ થાય છે કે news11gujarat ચાર વર્ષ પૂર્ણ કરી અને પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, તો હું મુન્દ્રા તાલુકા વિપક્ષી નેતા તરીકે અને મુન્દ્રા તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે પણ હું શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. અને જે કામગીરી અત્યારે કાસમભાઈ અમારા મુન્દ્રા વિસ્તારમાં અને સિરાજભાઈ મલેક જે પ્રજાના જે ચોથા સ્તંભની મુખ્ય ભૂમિકા ભજવે છે, હજી અવિરત એમની આ સેવા પ્રજાને મળતી રહે એના બદલ આભાર અને તમને શુભકામના. જય હિન્દ.
મારું નામ ઇમરાન સલીમ જત, નેતા વિરોધ પક્ષ, મુન્દ્રા બારોઈ નગરપાલિકા. હું ન્યૂઝ ઇલેવન ગુજરાતની સમગ્ર ટીમને એમના ચોથા જન્મદિવસે આજે અભિનંદન પાઠવું છું. જેવી રીતે તમે છેલ્લા ચાર વર્ષોથી લોકોના પ્રશ્નોને વાચા આપતા રહ્યા છો અને જે લોકશાહીનું ચોથું પિલર મીડિયા ગણાય એને તમે સાર્થક ગણાવ્યો છે, તે બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું અને આવનારા સમયોમાં તમને કુદરત આનાથી પણ વધારે ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી હું માલિકથી દુઆ કરું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ સાંદ અજીત સુલેમાન, રાષ્ટ્રવાદી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. News eleven Gujarat ચાર વર્ષ પૂર્ણ કરી પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ત્યારે news eleven Gujarat પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. પ્રજા અને તંત્ર વચ્ચે સેતુ બનીને લોકોના પ્રશ્નોને વાચા આપતું રહે તેવી દુઆ.
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ, મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ તરીકે કાર્યરત છું. આજે ન્યૂઝ ઇલેવન જે પોતાના ચાર વર્ષ પૂરા કરી અને પાંચમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે, તો એમને અમારા સમાજ વતી ખૂબ ખૂબ શુભેચ્છા અને અમારા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગદેવ એમને ખૂબ ખૂબ સમજી લો કે એમને આશીર્વાદ આપે એવા હું મારા સમાજ વતી આપને અંતકારણપૂર્વક હાર્દિક શુભ શુભકામના પાઠવું છું.
મારું નામ રફીક તુર્ક, યસ ગ્રીનથી. આજે ન્યૂઝ ઇલેવનને ચાર વર્ષ પૂર કરતા તે પાંચમા વર્ષે જઈ રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે કે કચ્છમાં અને મુન્દ્રા તાલુકાને સારો કવરેજ આપતી એવી એક ન્યૂઝ ઇલેવન એમને આજે પાંચમા વર્ષેની જઈ રહ્યા છે એની શુભકામના આપું છું. ધન્યવાદ. જય ભારત.
હું અમૂલ બી ચોથા ચોથાણી, પટેલ ટ્રાવેલ્સ મુન્દ્રા. ન્યૂઝ ચેનલને કાલે તારીખ એક આઠ બે હજાર ચોવીસના ચાર વર્ષ પૂર્ણ થઈ અને પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી જલારામ બાપા પાસે પ્રાર્થના.